રાજકોટના જંગલેશ્વર તેમજ નીલકંઠ પાર્ક વિસ્તારમાં રખડતા શ્વાનોનો આતંક સતત યથાવત છે. પખવાડિયા જેટલા ટૂંકા સમયમાં હિંસક બનેલા શ્વાનોએ ત્રણ બાળકો પર હુમલો કર્યાની ઘટના સામે આવી હતી. શનિવારે પણ વધુ એક 8 વર્ષના બાળક પર છ જેટલા શ્વાનના ટોળાએ હુમલો કર્યાની ઘટનાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી હતી, જે બાદ સ્થાનિકોએ જાતે શ્વાન પકડવાનું શરૂ કર્યું. જો કે આ યોગ્ય નહીં હોવાથી કોઈ હિંસક શ્વાન ધ્યાનમાં આવે તો તંત્રને જાણ કરવાની અપીલ મહાનગરપાલિકાના વેટરનરી અધિકારી ઝાકાસણિયાએ કરી હતી. આ મામલે BR ઝાકાસણિયાએ જણાવ્યું હતું કે ગત તારીખ 4 ડિસેમ્બરે જંગલેશ્વર વિસ્તારમાં શ્વાનના હુમલાની સૌ પ્રથમ ઘટના સામે આવ્યા બાદ તંત્ર તરત જ હરકતમાં આવ્યું હતું. અત્યાર સુધીમાં 25 શ્વાનોને પકડવામાં આવ્યા છે, તેમજ પણ હાલ આ વિસ્તારમાં આ કામગીરી ચાલી રહી છે. સ્થાનિકોનો આગ્રહ છે કે તમામ શ્વાનોને પકડવામાં આવે જે શક્ય નથી. નિયમ મુજબ શ્વાનને ખસેડી શકાતા નથી, ત્યારે ઝડપાયેલા શ્વાનને રસીકરણ અને ખસીકરણ કરી ઓબ્ઝર્વેશન બાદ ફરી છોડી મૂકવામાં આવશે.
જંગલેશ્વર વિસ્તારની વાત કરીએ તો આપણે ગત તારીખ 4 ડિસેમ્બરના રોજ શ્વાન કરડવાનો આપણી સામે બનાવ બનવામાં આવેલ. ત્યારથી લઈ અને હાલ સુધીની વાત કરીએ તો અત્યાર સુધીમાં આપણે તે વિસ્તારમાંથી 25 શ્વાનને પકડી અને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલ છે. સ્થાનિકો દ્વારા જે જે શ્વાન આપણને બતાવવામાં આવતા હતા તે શ્વાન આપણે ત્યાંથી પકડી લઈએ છીએ અને ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ. શ્વાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરી શકાતા નથી. શ્વાનોને આપણે વ્યંધીકરણ ઓપરેશન કરી શકીએ, હડકવા વિરોધી રસીકરણ કરી શકીએ અને ઉગ્ર પ્રકારના કે કરડતા શ્વાનો હોય તો તે શ્વાનોને આપણે ઓબ્ઝર્વેશન રાખી શકીએ છીએ. જે આપણને રજૂઆત કરવામાં આવે છે કે તમામ શ્વાનોને ત્યાંથી પકડી અને લઈ જવામાં આવે, તો તે અનુસંધાને આપણે તમામ શ્વાનોને ત્યાંથી પકડી અને ખસેડી શકીએ નહીં. જે શ્વાન ખરેખર કરડતા હોય કે આક્રમક હોય, ઉગ્ર પ્રકારના હોય, તેઓના શ્વાનને આપણે ઓબ્ઝર્વેશન માટે આપણે ઓબ્ઝર્વેશનમાં રાખી શકીએ. આપણે સ્થાનિકોને પણ એ વિનંતી કરવામાં આવેલ છે કે તમે જે તમામ પ્રકારના શ્વાનોને જે પકડવાનો આગ્રહ રાખો છો તેના બદલે જે ખરેખર ઉગ્ર હોય કે કરડતું હોય તે જ શ્વાન પકડવામાં આવે. કારણ કે થાય એવું કે જો તમામ શ્વાન ઉપર એ ફોકસ કરાવડાવે તો જે ખરેખર ઉગ્ર હોય એ પણ શ્વાન ના પકડી શકાય અને જે ખરેખર ઉગ્ર ના હોય કે કરડતું ન હોય તો તે શ્વાન પકડી આપણે તો તેનું કોઈ મહત્ત્વ નથી. એવું પણ બની શકે. મોટાભાગે શ્વાનોમાં શું છે કે જે જગ્યાએ શ્વાનોને વધુ પ્રમાણમાં ખોરાક સરળતાથી મળી રહે તે વિસ્તારમાં શ્વાનોની સંખ્યા વધતી રહી છે. તો આ વિસ્તારમાં પણ માનો કે લોકો દ્વારા જે બહાર ખોરાક ફેંકવામાં આવતો હોય છે કે માનો કે કોઈ સ્લોટરનું કોઈ બાય પ્રોડક્ટ હોય એ ફેંકવામાં આવતું હોય તો એ ન ફેંકે અને એનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તો શ્વાનોને પણ જે સંખ્યામાં જે વધારો થતો હોય છે, જે ખોરાકના હિસાબે આક્રમક થતા હોય તેને આપણે અટકાવી શકીએ.